સવાર સવારમાં ક્યાં ગઈ હતી તું?
મંદિરે ગઈ હતી એ બાજુમાં.
તો આપણા ઘરે માતાજીનું સ્થાનક છે તો આરતી કરીને જવાય ને.
અહીંયા રાધા દીકરી તો કરે છે રોજ સવારમાં વહેલી ઉઠીને.
તો પણ તારે પણ કરાય ને. હવે વાત મૂક ને ફટાફટ ચા બનાવી દે, મારે ઓફિસ જવાનું લેટ થાય છે. ચાલ.
હા, તો મારું હું નાખું છે એમાં?
રાડો શું નાખે યાર.
ખરા ભાઈ તો છે ને મારા બનાવેલ કામની પથારી ફેરવી નાખી. હવે મારે જ કઈ કરવું પડશે. હાડો એ સમજાતું નથી કે એને જોઈને હું કા ગઈ ખાંડ ઢોળાઈ ગઈ મારા હાથ.
અરે ભાભી, શું એકલા એકલા બબડો છો?
કઈ નહીં, હા બેસ બેસ અહીંયા.
બાજુની સોસાયટીમાં રાસ ગરબાનું આયોજન કર્યું છે, તમારે આવું છે?
અરે બેન, ક્યાંથી આવતી? આખો દી ઘરના કામમાંથી નવરી થાવતો ને એમાં ઉપરથી આ નોરતા ઓલી રાધાને એમાં મરતી ગઈ અને આ બધું મારા હાટું મૂકી ગઈ. નોરતાની સ્થાપના કરવી ને વિસર્જન કરવા અને ગણપતિના કરવાના હંધુય. આમાંથી નવરી થાવ તે બીજે ક્યાંય જયા જેવી રહું.
હા, એ તો બહુ ભક્તિભાવ વાળા જ હતા. પાછળ એની છોકરી પણ ભક્તિભાવ વાળી જ થઈ. જ્યારે પણ નોરતા ત્યારે તે બહુ ખુશ હોય.
હું ખુશ હોય પણ આ હંધુય કરવું તો મારે ને, ઢળા તો મારે ઢોળવા પડે છે ને. અને સાચું કહું ને તો મને એમાં કઈ રસ.